સુરેન્દ્રનગર જિલ્લામાં ગત વર્ષમાં ચોમાસા દરમિયાન અતિભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું હતું, ત્યારે સરકાર દ્વારા ખેડૂતોની પાક વળતર માટે તેની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ અનેક વખત રજૂઆત કરવા છતાં જિલ્લાના ખેડૂતોને સહાય ન મળવાથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ ડીઈએલઆર કચેરી ખાતે ખેડૂતોની જમીન સંપાદનમાં યોગ્ય માપણી કે કચેરીમાં જવાબ ન આપતા હોવાનો અને ધક્કા ખવડાવતા હોવાનો આક્ષેપ સાથે આજે જિલ્લા કલેક્ટરને રાજ હોટલથી કલેક્ટર કચેરી સુધી કોંગ્રેસ દ્વારા ખેડૂતોના પ્રશ્નો મેદાનમાં આવી ખેડૂતોને સાથે રાખી રેલી યોજી હતી. આ રેલીમાં સુરેન્દ્રનગર કોંગ્રેસ સેવાદળના પ્રદેશ પ્રમુખ પ્રગતિબેન આહિર અને જિલ્લા પ્રમુખ નૌશાદ સોલંકી સહિતના જિલ્લાના કાર્યકરો અને આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો હતો. કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં ભાજપના વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અને બીજેપીના બેનર સળગાવી લાતો મારી વિરોધ વ્યક્ત કર્યો હતો. તેમજ કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં નીચે બેસી ખેડૂતો દ્વારા રામધૂન બોલાવી હતી. અનેક વખત સરકાર અને તંત્રમાં રજૂઆત કરવા છતાં ખેડૂતોને પાક વળતર, જમીન સંપાદન તેમજ નર્મદા કેનાલ લીકેજના કારણે ખેડૂતોની જમીન અને ખેતરોમાં પાકને નુકસાની સહિતના પ્રશ્નો મામલે આજે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
સુરેન્દ્રનગર જિલ્લાની કલેક્ટર કચેરી જમીન કૌભાંડો કરવા માટે કુખ્યાત કચેરી છે. ભૂતકાળમાં એરપોર્ટની આજુબાજુની જમીનોનું મોટું કૌભાંડ થયેલું ને એના અનુસંધાને અનેક અધિકારીઓ જેલમાં ગયેલા. આજે ફરી વખત સાયલા તાલુકાની અંદર એનરેન નામની સોલાર કંપનીએ એના કરતાં પણ મોટું કૌભાંડ હાથ ધરેલું છે. ક્યાંક ને ક્યાંક સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી એને છાવરી રહી છે. છેક વિધાનસભા સુધી આ પ્રશ્નોની લડત આપી, આમ છતાં એ દબાણ આજની તારીખે ત્યાં એઝ it is છે. કંપનીએ દરખાસ્ત વિધાન લોકસભાની ચાલુ ચૂંટણી આચારસંહિતા અમલમાં હતી એ તારીખોની અંદર દરખાસ્ત કરી, એના પહેલાંથી એ લોકોનું ત્યાં વીજ ઉત્પાદન ચાલુ છે. આજની તારીખે પણ ત્યાં ગેરકાયદેસર દબાણ કરી અને એ કંપની વીજ ઉત્પાદન કરી રહી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ફરી વખત એવા જ ભૂતકાળમાં થયેલા કૌભાંડની જેમ આવનારા સમયની અંદર એવડું જ કૌભાંડ બીજી વખત ખુલે તો ના નહીં. મુખ્યમંત્રીમાં સહેજ પણ શરમ હોય તો એણે આ કૌભાંડની તપાસ કરાવવી જોઈએ.
મને તો એવું હતું કે બે હજાર બાવીસ પછી ખેડૂતોએ કોઈ આંદોલન જ નહીં કરવા પડે, ખેડૂતોને ત્યાં લીલા લહેર હશે અને ખેડૂતો મસ્ત મજાની જિંદગી જીવતા હશે અને હવાઈ જહાજમાં ફરતા હશે. પણ અહીંયા જ્યારે ખેડૂતોના પ્રશ્નો સાંભળીએ છીએ, એની વેદના સાંભળીએ છીએ ને ત્યારે ખ્યાલ આવે છે, જે સરકાર અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોના ખેતરની સર્વે કરાવે છે, પણ જ્યારે સહાય દેવાની વાત આવે છે ત્યારે સરકાર આંખ આડા કાન કરી જાય છે. આ સરકારો અધિકારીઓને આગળ કરી અને અધિકારી રાજ લઈ આવે છે અને એ જ ખેડૂતો જ્યારે જમીન માપણી એ લોકોની થઈ છે ત્યારે ખેડૂતોની મા સમાન ધરતીના ભાગ થઈ જાય છે અને એની રજૂઆત કરવા માટે ડીએલઆર કચેરી જાય છે તો ત્યાં તો કોઈ જવાબ દેતું જ નથી. અમારા જિલ્લાના પ્રમુખ શ્રી નૌશાદભાઈ પણ વારંવાર ખેડૂતોના પ્રશ્નો લઈ અને ડીએલઆર કચેરીએ ગયા છે. માનનીય ઋત્વિકભાઈ એમના ચોટીલા વિસ્તારમાંથી ઘણીવાર ખેડૂતોના પ્રશ્નો લઈને જાય છે, તો કોઈ જવાબ નથી આપવામાં આવતો. ગેરકાયદેસર દબાણો સરકાર દ્વારા એમના મળતિયાઓ કરી દે તો એમને ત્યાં કોઈ પૂછવા નથી જતું, પણ જો એક સામાન્ય ખેડૂત છે એ કદાચ એક પાણીનો ક્યારો પણ આગળ કરી દે ને તો એ ખેડૂતને જેલમાં મોકલવા સુધીની તૈયારી આ સરકાર દ્વારા કરવામાં આવે છે. એટલે હું ચોક્કસપણે કહું છું કે આ ભારતીય જનતા પાર્ટી છે એ ખેડૂત વિરોધી સરકાર છે, ખેડૂતોને ન્યાય આપી શકે એમ નથી, પણ ખેડૂતોના ન્યાય માટે આજે પણ કોંગ્રેસ જીવિત છે. કોંગ્રેસ એમનો પ્રશ્ન ઉઠાવતી રહેશે, ખેડૂતોનો અવાજ બની અને આજે કલેક્ટર કચેરી સુધી પહોંચ્યા છે. જો આજે પણ નિકાલ નહીં આવે તો આ ઉગ્ર આંદોલન રૂપે GUJARATભરમાં આ ખેડૂતોનો અવાજ અમે લોકો કોંગ્રેસ પાર્ટી તરીકે ઉઠાવીશું.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.